દર્ગાવતે ડઘોઈ ના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ પ્રમુખ મીનાબેન મહેતા દર એકાદશી ડોઈ યાત્રાધામ એવા કરનાળી કુબેર ભંડારી દર્શનનો લાભ લે નગર તેમજ પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરતા હોય છે ત્યારે આજે વિહેશ પાપ મોજી એકાદશી હોય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ધર્મપત્ની મીનાબેન સાથે પૂજા અભિષેક આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી ની પરંપરા મુજબ આજે વધ અગિયારસો વધ અગિયારસ પરિવાર દિવસે દાદાની પૂજા અભિષેક અને આરતી લાવો આજે પણ નીકળ્યો છે આજે ખાસ કરીને પાપ મૂર્તિની અગિયારસ અને આ અગિયારસનું મહત્વ્ય છે કે જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે આજના દિવસે ઉગરદદાદા વિકાસને પ્રાર્થના કરી છે કે ગરબા આવતી વિધાનસભાના તમામ નાગરિકો ઉપર કુબેરદાદાની કૃપા વરસતી રહે અને કુબેરદાદા અહીંયા જે ભક્તો આવે એ તમામની મનોકામના પૂર્ણ કરે જાય છે